પંચમહાલ જિલ્લામાં શિક્ષણ જગતને લાંછન લગાવતો કિસ્સો સામે આવ્યો. ગોધરા તાલુકાના અબ્રાહમ પટેલના મુવાડા પ્રાથમિક શાળાનો શિક્ષક નશાની હાલતમાં ઝડપાતા હડકંપ મચ્યો કે જ્યારે શિક્ષક જ નશો કરેલ હોય તો બાળકોના ભણતરનું શું? બાળકો શું શિક્ષણ મેળવશે? વાલીઓમાં આવા અનેક સવાલોને લઈને આક્રોશ જોવા મળ્યો હતો. લથડિયા ખાતા શિક્ષક વિરુદ્ધ આખરે બી ડિવિઝન પોલીસ ખાતે ફરિયાદ નોંધાઈ હતી. ખરેખર બાળકના જીવન ઘડતરમાં માતા પિતાનું જેટલું મહત્વ હોય છે, એટલું જ મહત્વ તેના ભણાવતા શિક્ષકનું હોય છે. જેથી જ આપણે ત્યાં શિક્ષકને ગુરુ કહેવાય છે, પરંતુ ગુરુ જ જ્ઞાનમાં હોય તો વિદ્યાર્થીઓને શું શીખવે? હાલ શિક્ષણ જગતને લાંછન લગાવતો કિસ્સો જે સામે આવ્યો છે, જે સમગ્ર જિલ્લાના શિક્ષણ જગતને શરમાવે તેવો છે. શાળાના શિક્ષક જ પોતે જાહેરમાં નશો કરીને લથડિયા ખાતા હડકંપ મચ્યો છે. ગોધરા તાલુકાના અબ્રાહમ પટેલના મુવાડા પ્રાથમિક શાળાનો શિક્ષક નશાની હાલતમાં ઝડપાયો તો પોલીસે શિક્ષક વિરુદ્ધ ગુનો નોંધ્યો છે. તો આ સાથે જ શાળામાં ફરજ બજાવતા સતીશકુમાર બાગરસિંહ પરમાર નશાની હાલતમાં ઝડપાયો છે. જ્યારે શિક્ષક જ નશો કરતો હોય ત્યારે બાળકોના ભણતરને લઈને સવાલ ઉઠી રહ્યા છે. હવે જિલ્લા શિક્ષણ અધિકારી આ નશાખોર શિક્ષક પ્રત્યે આગળ શું કાર્યવાહી કરે તે તો જોવું રહ્યું.